નમસ્કાર મિત્રો, આજે 2જી મે અને વૈશાખ મહિનાના, ભારતીય પંચાંગ પ્રમાણે વૈશાખ મહિનાના શુક્લ પક્ષની પંચમી. આજની તિથિ જગતગુરુ આદિ શંકરાચાર્યના જન્મ જયંતિની તિથિ છે અને આજે આ નિમિત્તે Enlightening Mindsની ચેનલ પર એક પ્રતિબદ્ધતા, એક સંકલ્પ હું મૂકવા માગું છું. આવનારા દિવસોમાં જગતગુરુ આદિ શંકરાચાર્યના કર્તૃત્વ, એમના અવતાર કૃત્ય અને મર્યાદિત આયુષ્ય મર્યાદામાં એમણે કરેલા વિરાટ કાર્યો વિશે હવે પછીના આઠેક એપિસોડ્સમાં વાતો કરવાનો એક સંકલ્પ આજે કરવો છે. આ વિચાર અને આ વિચારને પોષતા સંદર્ભો મને જુદા જુદા પુસ્તકોમાંથી પ્રાપ્ત થયા છે. શ્રી ગૌતમભાઈ પટેલ, એમણે ઘણા બધા સંસ્કૃત ભાષાના પ્રોફેસર તરીકે ઘણા બધા પુસ્તકો આપ્યા છે, પણ એમાં શંકરાચાર્યના ગ્રંથોનું ગુજરાતી ભાષાંતર અને સમજૂતી સાથેનું ભાષાંતર, શંકરાચાર્યના સ્તોત્રો, શંકરાચાર્યનું પ્રસ્થાનત્રયી અને ઉપનિષદ ભાષ્ય, આ બધી વસ્તુને એમણે બહુ સરળ ભાષામાં સંસ્કૃતમાંથી ગુજરાતી અનુવાદ કરીને આપણી પાસે મૂકી છે. શંકરાચાર્ય વિશે આ પ્રકારના એપિસોડ્સ બનાવવાના ઈચ્છાનું મૂળ આ પુસ્તકના વાંચનમાં રહેલું છે અને એ સિવાય સંસ્કૃત સાહિત્ય અકાદમી દ્વારા પ્રસિદ્ધ, પુનઃ પ્રસિદ્ધ, જે ખરેખર 125 વર્ષ પહેલાંનું પુસ્તક છે, એ સંસ્કૃત સાહિત્ય અકાદમીએ પુનઃ પ્રસિદ્ધ કર્યું છે, એ શંકરાચાર્યજીનું જીવનચરિત્ર અને પંડિત મદન મોહન માલવીયાજીએ લખેલું, હિન્દી ભાષામાં લખેલું શ્રી આદિ શંકરાચાર્યનું જીવનચરિત્ર, આ બધા પુસ્તકોના સંદર્ભ લઈને હવે પછીના આઠેક એપિસોડમાં આપણે જગતગુરુ આદિ શંકરાચાર્ય વિશે વાત કરીશું, જેમણે વૈદિક ધર્મની પુનઃસ્થાપનામાં એવા સમયે જ્યારે વૈદિક ધર્મના વિરોધી પરિબળો બહુ જ સક્રિય થયા હતા અને યુગોથી પૃથ્વી પર વ્યાપ્ત વૈદિક પરંપરા અને વૈદિક ધર્મ ઉપર એક ખતરો દેખાયો હતો, ત્યારે આદિ શંકરાચાર્યએ આ પૃથ્વી પર આવી અને બહુ ટૂંકી સમય મર્યાદામાં જે કાર્ય કર્યું અને વૈદિક ધર્મની પુનઃસ્થાપનાનું એક ભગીરથ કાર્ય કર્યું, એ માટે આજની નવી પેઢી સુધી વાતો પહોંચે, એમના પ્રત્યેનો આપણો આદર બેવડાય અને એમના પ્રદાનમાં આપણે પણ કંઈક અંજલિ રૂપે આપણે કરી શકીએ એવી ઈચ્છા પ્રદીપ્ત થાય તો આ એપિસોડ માટેની મહેનત લેખે લાગશે એવું મને લાગે છે. તો આજે આદિ શંકરાચાર્યજીની જન્મ જયંતિ નિમિત્તે હવે પછી 8 હપ્તાઓમાં આપણે શ્રી શંકરાચાર્યજીના જીવન અને કવન અને એમના અવતાર કૃત્ય વિશે વાતો કરીશું. નમસ્કાર.